પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે રાણાવાવ પંથકના બિલેશ્વર ગામે આવેલ ઐતિહાસિક બિલનાથ મહાદેવના મંદિર ખાતે ભક્તોની ભીડ જોવા મળે છે. કહેવાય છે કે આ મંદિરનું મહત્વ ભગવાન કૃષ્ણના ઇતિહાસ સાથે જોડાયેલ છે, એટલે જ રાજ્યભરમાંથી ભક્તો મોટી સંખ્યામાં આ મંદિર ખાતે આવતા હોય છે.
શ્રાવણ માસના પવિત્ર માસ દરમિયાન ગુજરાત ન્યૂઝની ટીમ આજે બિલનાથ મહાદેવના મંદિરે આવેલી છે. આપણે મંદિર વિશે થોડો ઇતિહાસ વિશે જાણશું, મંદિરનું મહત્વ શું છે એ જાણશું. આપણી સાથે છે મંદિરના મહંત પરિવારના શ્રી કૌશિક બાપુ. શ્રી કૌશિક બાપુ, મારા દર્શકોને મંદિર વિશે થોડું જણાવો.
હું કૌશિકગીરી ગોસ્વામી, બિલેશ્વર મહાદેવ મહંત પરિવારમાંથી. આપણે જે દર્શન કર્યા બિલેશ્વર મહાદેવના, એ સ્વયંભૂ શિવલિંગ છે, જમીનમાંથી પ્રગટ થયેલું. પુરાણોમાં એમ બતાવે છે કે બિલેશ્વર મહાદેવની પ્રથમ પૂજા શ્રી કૃષ્ણ ભગવાને કરેલી હતી. કૃષ્ણ ભગવાનને પુત્ર નહોતા એટલે નારદજીને પૂછવા માટે, શ્રેષ્ઠ જગ્યા ગોતવા માટે નારદજીને પૂછ્યું તો નારદજીએ બિલેશ્વર મહાદેવનું કીધું કે તમે ત્યાં અનુષ્ઠાન કરો તો પુત્ર પ્રાપ્તિનું વરદાન તમને ત્યાંથી મળશે. એટલે કૃષ્ણ ભગવાન અહીંયા આવીને જોયું તો આખા બિલીના વનમાં ભગવાન બિરાજતા હતા, એટલે બિલેશ્વર મહાદેવ એના મોઢામાંથી નામ નીકળી ગયું, ત્યારથી બિલેશ્વર મહાદેવ. અહીંયા ગંગાજી પણ કૃષ્ણ ભગવાન આવીને પ્રગટ કર્યા હતા, એટલે ગંગાજીની ચોટીમાં મૂકેલું. ત્યાર પછી પૂજા કરવા બેઠા એટલે પ્રતિજ્ઞા લીધી કે સવા લાખ કમર ચડાવવા છે. કાયમ કમર લઈને બેસી જાય અને ગણતરી કરતા જાય અને ચડાવતા જાય. એટલે છેલ્લે દિવસે જન્માષ્ટમી ખુશી કે આજે મારો જન્મ દિવસ છે ને પૂજા પૂર્ણ થઈ છે. કમર ગળતા ગળતા એક કમર ખૂટ્યું એટલે પોતે વિચાર કર્યો જો લેવા જાય તો વ્રત તૂટી જાય, ફરીથી સવા લાખ ચડાવવા પડશે. એટલે નેત્ર છે એ કમર છે. ભગવાને કૃષ્ણએ નેત્ર કાઢવીને ત્યારે તૈયારી કરી, ત્યારે ભગવાન બિલનાથ મહાદેવ પ્રસન્ન થઈને હાથ પકડી લીધો, મેં તારી પરીક્ષા કરી હતી, કમર ઘટ્યું નહોતું. પછી સુદર્શન ચક્ર અને જાંબુવંતીના પેટે પુત્ર પ્રાપ્તિનું વરદાન અહીંથી કૃષ્ણ ભગવાનને મળ્યું હતું. અને એવા બીજા સોળ વરદાન પણ કૃષ્ણ ભગવાનને મળેલા. ત્યાર પછી મંદિરનું બાંધકામ સાતમી સદીમાં થયેલું. એમ કે કે બુંદીકોટાના સુરજમલ હાડા વંશના રાજા મહારાજા રાજસ્થાનના સોનેથી આખું સાતમી સદીમાં મંદિરનું નિર્માણ કરેલું. એ વિધર્મીઓ આપણે સોમનાથ ઉપર આક્રમણ કર્યું, ત્યાર પછી અહીંયા પણ એમ કે કે લૂંટવા આવ્યા હતા અને જેવું બધું સોનું જોઈ ગયા એટલે સોનું ઉતારો ઉપર ચડ્યા અને સોનું લૂંટી અને શિવલિંગ તોડવા અંદર ઘૂસ્યા એટલે નંદી મહારાજ બહાર નીકળી ગયા અને મોઢામાંથી ભમરા છોડ્યા. બધા સૈન્ય ભમરા જોઈને ભાગી છૂટ્યા, એટલે સોનું બધું હાથમાંથી પડતું ગયું, એમ જમીનમાં સમાઈ ગયું, કોઈ હાથમાં આવ્યું નહીં. અને નંદી મહારાજને ભગવાને કીધું કે હવે મારા રક્ષણ માટે બહાર જ બેસો. તે દિવસના એટલે બહાર છે, હજી હાલમાં મંદિરની બહાર બિરાજે છે. અને બીજો હા અઢારસો પાસઠમાં પોરબંદર સ્ટેટ અને જામનગર સ્ટેટની હાજરીમાં નંદી મહારાજે ઘાસ ખાધું હતું. ત્યારથી હાલમાં અખંડ જ્યોત ચાલુ છે પોરબંદર અને જામનગર સ્ટેટની બે બંનેની.
ત્યાર પછી આપણે કોઈ પણ વિષ હોય, પ્રદક્ષિણા ચાર નંદી મહારાજને કરીને કાનમાં કહી દો તો પણ સફળ થાય. અને સ્કિનના કાંઈ પ્રોબ્લેમ હોય, મસા છે કે દાદર ખરજવું, કોઈ પણ સ્કિનનો પ્રોબ્લેમ હોય તો નંદી મહારાજને સામાન્ય નિમક અને મરીની માનતા કરી દો તો પણ મટી જાય એવી હાલમાં પણ દાદાનો પરચો છે. અને દેશ વિદેશથી બધા બારે માસ દર્શન કરવા આવે. ખાસ તો શ્રાવણ મહિનામાં જે કૃષ્ણ ભગવાનને પૂજા કરી હતી, જન્માષ્ટમી ઉત્સવ પણ અહીં ઉજવાય છે. અને છેલ્લા ત્રણ દિવસ મેળો ભરે છે, તેર ચૌદસ અમાસ.
ને બાપુ, મંદિરે આરતી કેટલા ટાઈમ થાય છે, સવારે, સાંજે અને કેટલા વાગે થાય છે?
આરતીનો સમય સવારે સાડા છ નો છે અને રાત્રે સાડા સવા સાત. અને કોઈ યજમાનનો અભિષેક હોય તો રવિવારે બપોરે, સોમવારે બપોરે થાય, બાર વાગે આરતી થાય છે સોમવારે પણ.
તો આ હતા કૌશિક બાપુ, જેને આપને બિલેશ્વર મહાદેવ મંદિર વિશે ઐતિહાસિક અને દર્શનાર્થીઓને આરતીનો સમય પણ બતાવ્યો કે શ્રાવણ માસનો શું મહિમા છે, ઇતિહાસ શું કહે છે બિલનાથ મહાદેવનો. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.